બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પોક્સોની વિવિધ કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે તેમાં આરોપી જે છે કિશોરભાઈ કણઝરિયા તથા તેમની સાથે મદદગારીમાં પાયલબેન અને બળદેવભાઈ ના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે, જેમાં સગીર વયની જે ભોગ બનનાર છે તેની સાથે આજે શારીરિક સંબંધ બાંધી અને ગુનો આચરેલ હોય તેવી હકીકત છે તે સામે આવી છે.
એનો પરિચય કઈ રીતે થયો? કઈ હીરા ઘસતાના કારખાનું કે એવું કઈ હતું? શું ખરેખર વિગત શું છે?
તેમાં જે આરોપી છે તે આ જે ભોગ બનનાર સગીર વયના છે તેમના સંપર્કમાં અગાઉથી હતા અને તેમને ધમકી આપી અને તેમના વીડિયો બનાવવાની પણ ધમકી આપી હોય તેવી હકીકત છે તે ફરિયાદમાં લખાવેલ છે. આ અન્વયે આરોપી કિશોરભાઈ લક્ષ્મણભાઈ કણઝરિયાની પોલીસે ધરપકડ કરી છે અને આગળની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીનાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, કે કેટલા સમયથી આ પ્રેમ પ્રેમ સંબંધ હતો અને હાલ અત્યારે જે ફરિયાદી છે, એટલે ભોગ બનનાર છે, તેની ઉંમર કેટલી અને અગાઉ શું હતી?
આ બનાવ બનવાના સમયે ભોગ બનનાર છે તે સગીર વયના હોવાના કારણે પોક્સો મુજબની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે.